દ્રષ્ટિ પરમાત્માને જોવે છે અને આપણે બાધાને ઓછું આલી પણ ઓધળે છે. આ સોખી વાત છે તમને, આપણી આ વાત કોણ માનવા તૈયાર છે? પણ આપે સંતનું મોના ને આખો ધોન હમો ખચેરાય તલ ઊંધા ખચેરાય. હમણાં જીઓ ભૂવો ટેલ્યો આવ્યો હોય ને તો હાથ જોડીને બેઠો હોય તમને, પણ ભક્તની વાત કોઈ માનવા તૈયાર. એક જ આ 4 દિવસનો હાર્યો ટોણો મળ્યો છે. આ શરીર કોઈનું નથી રહેવાનું, નથી રહેવાનું, નહીં નથી રહેવાનું. 4 દિવસનું આ ટોણો છે. અને તમે આ ડાવસ ગોમની અંદર આ સમય નથી એટલે સીધી વાત કરું છું. ડાવસ ગોમની અંદર બધાને ઓળખો, પણ આ પાંચ તત્વના શરીરની અંદર સાહેબ રહેનારને ના ઓળખો એટલે કર ઘોર અંધકાર, અંધકાર નહીં. આ રહેનારને ના ઓળખો એટલે કર જલમ મરણ ચાલુ ચાલુ ને ચાલુ. અને આ રહેનાર કોણ છે? આ પાંચ તત્વના શરીરની અંદર બોલનાર કોણ છે? તો એની ઓળખી દો તો જલમમાં મરવું મટે, મટે નહીં મટે. એટલે સંતોએ કીધું છે, એ તારા ઘટ હમારે ગોવિંદ બોલે,
તારા ઘટ મારે ગોવિંદ બોલે,
એ બાર તું સીધ ખોલે ચેતનાને.
તો સીધા ખોળે ચેતનને.
આરે તારા પડ દે પ્રીતમ છુપાયો,
અરે તારા પડદે પ્રીતમ છુપાયો.
એ આરે તારા પડ દે પ્રીતમ છુપાયો,
અરે તારા પડદે પ્રીતમ છુપાયો.
એ ખોળે તો ખબર પડે ચેતનની,
ખોળે તો ખબર પડે ચેતનને.
એ હારે તારા ઘટ મહિરાની રે કોનો,
અરે તારા ઘટ મહિરાની રે કોણું.
આરે તારે પર વિના રે અંધારું,
અરે તારે પરખ્યા વિના અંધારો.
એ ગરીબી તારી નહીં મટે, ગરીબી તારી નહીં મટે ચેતનિયા.
તારી ગરીબી ચેતનિયા.
સદગુરુ.
આ મહાપુરુષો તો તમે ભગવાન ગોળો ગોતો છો સેટે સેટે, એ ભગવાન આ ઘટ ભીતરની અંદર છે. જેમ મેદીના પત્તામાં મેજી છે, તલમાં છે એમ તેલ છે, શેલરીના હોઠામાં રસ છે, એમ મોણાના ઘટ ઘટની અંદર પરમાત્માનો વાસ છે. પણ જેવી રીતે છે એ કોઈ સમર્થ સદગુરુ મળી રહે તો આ ભેદ સમજાય, ન કે સમજાય એવો નથી. આ તો આપણે કોઈનું ચમ માનતા નથી. પેલા આવા ભક્તો ઘરે આયા અને છોકરીની માન કીધું કે માં આ સંતો આયા છે ને તો નમ તે તારું કોક કલ્યાણ થાય. તે એની માં કે હું તારા બાને નથી નમી ઓણંદ નમું. આપણો એવો આ દુનિયામાં કોઈ હારો સંગત કર્યો નથી, તે કોઈ ભેંસની વાત નહીં, કોઈ શંકરની વાત નહીં, કોઈ ફલાણાની વાત નહીં, કોઈ હગની વાત નહીં. આ તો સુખ મિથ્યા સંતોએ કીધું છે. કોઈ કોઈનો આ જગતની અંદર નથી, ભલે ગમે એટલો ઉથોમો કરો, એક જ હગો આપણો સંત છે ને ગુરુ મહારાજ છે. તમે જોઈ લો, તમે બધે આળસમાં બેઠા છો ને સાહેબ. આ બે ભાઈ રહોણાના છે ને એક ભાઈ અમારા વાહરી ભાઈ રોબસ ગાર્ડના છે. આપણે હાથ પગ ઓછું બધું ક્લિયર પરમાત્મા આલ્યો છે, પણ આપણા આમ જેટલી આળસ વળી છે કે જે બારી ભજનમાં જાતા નથી. સાહેબ બોને તો આય કાઢી ગઈ, પણ ઓયનામાં આળસ છે અને પ્રગટ એના પરમાત્મા બોલે જેવો મોજ કરે છે. અને આપણે કોઈ કરવું નથી. છેલ્લે પાખંડીઓ આવી અને સધી કે સિગુતર કરવાના કરવાના નહીં, જેમ કે આપણે કોઈ કર્યું નથી.
કરવાના નથી.
આપે ખોટી હળીઓ કરી છે. પ્રથમ તો આવા મહાપુરુષો મળે ને તો ઘરેથી શરૂઆત થાય. મા બાપ પુત્ર પરિવાર બધે હળી મળીને જો મોટામાં મોટી ભક્તિ છે. આજ તો કોરો બફડાટ તમારા હગાવાલો થયો એટલે પ્રેમથી કહો છો. આજ તો ભઈએ ભઈએ મેં ઓહેવા છે, આ બધું કરાવનાર છે કોણ એમ મૂકો છો. પાખંડીની પ્રીત કરી, આવા મહાપુરુષોની પ્રીત કરી નથી. આવા મહાપુરુષો આપણે ઓગણે કજે લાયા નથી, એટલે આત્મ જ્ઞાનની આપણને કજે ખબર નથી.
નથી.
પાખંડીની તો ભગવાન મુસલમાન નો અલગ બતાવ્યો નહીં, હિન્દુ નો અલગ બતાવ્યો, શીખ નો અલગ બતાવ્યો નહીં, ઈસાઈ નો. પણ સદગુરુએ તો આ સૃષ્ટિનો સર્જનહાર એની એક જ છે. કોઈ અમેરિકાનો, ભારતનો, પાકિસ્તાનનો અલગ અલગ. આ પરમાત્માને ઓળખો તો તમારે મોટો અંધારો મટે એવો છે. એ આ સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો.
સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો.
એ આ સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો.
સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લો.
એ આ કાયાનો રે ઘડનાર, એને તમે ઓળખી લો.
આ કાયાનો ઘડનાર, એને તમે ઓળખી લો.
એ આ પોણીના પરપોટા જેવું પૂતળું બનાયું.
પાણીના પરપોટા જેવો પૂતળો બન્યો.
એ આ પોણીના પરપોટા જેવું પૂતળું બનાયું.
પાણીના પરપોટા જેવો પૂતળો બનાવ્યો.
એ મના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
માના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
એ મના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
માના ઘટમાં બેસીને ઘડનાર, એને તમે ઓળખી લો.
એ આ સૃષ્ટિનો સર્જન હાર રે, એને.